નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ઉદયપુરમાં ફ્રાન્સની યુવતી ઉપર બળાત્કાર થયો, આરોપી ફરાર.
ઉદયપુરમાં ફ્રાન્સની યુવતી પર બળાત્કારનો મામલો સામે આવ્યો છે. ઘટના પહેલા આરોપીએ એક કેફેમાં યુવતી સાથે પાર્ટી પણ કરી હતી. ત્યારબાદ આરોપી યુવતીને ભોળવીને પોતાના ઘરે લઈ ગયો. અહીં યુવકે યુવતી પર દુષ્કર્મ આચર્યું. આ ઘટના સોમવારે મોડી સાંજે શહેરના બડગાંવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બની હતી. પોલીસ અધિકારી પૂરણસિંહ રાજપુરોહિતે જણાવ્યું હતું કે ટાઈગર હિલ ખાતે the Greek farm cafe અને રેસ્ટ્રો કેફેમાં એક પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. એ પાર્ટીમાં યુવક અને યુવતી મળ્યા હતા. અહીંથી આરોપી યુવક કોઈ બહાનાથી યુવતીને સુખેરમાં તેના ભાડાના મકાનમાં લઈ ગયો હતો. તેણે ત્યાં તેની સાથે બળાત્કાર કર્યો હતો. ત્યાર પછીથી યુવક ફરાર છે અને તેની શોધખોળ ચાલુ છે. યુવતીની હાલત જોખમથી બહાર છે. તે ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. પીડિતાની ફરિયાદના આધારે એફઆઈઆર નોંધવામાં આવી છે. પોલીસ અધિકારી પૂરણસિંહે જણાવ્યું હતું કે પીડિતાએ સમગ્ર ઘટના ડીએસપીને જણાવી છે. પોલીસ આ કેસમાં કેફે માલિકની પણ પૂછપરછ કરી રહી છે. એફઆઈઆર મુજબ યુવતી બાવીસ જૂન બે હજાર પચીસના રોજ દિલ્હીથી ઉદયપુર ફરવા અહીં આવી હતી. તે અંબામાતા પોલીસ સ્ટેશન વિસ્તારની એક હોટલમાં રોકાઈ હતી. તે સોમવારે સાંજે પાર્ટીમાં ગઈ હતી. યુવતીએ રિપોર્ટમાં જણાવ્યું છે કે પાર્ટી દરમિયાન એક યુવાન અચાનક મારા ટેબલ પર આવ્યો. તેણે કહ્યું, ચલો બહાર જઈએ અને સિગરેટ પીએ અને હું તમને આ જગ્યાના સુંદર સ્થળો બતાવીશ. આ બહાને આરોપી યુવતીને ત્યાંથી લઈ ગયો હતો. આ દરમિયાન યુવતીએ તેણે ઘણીવાર હોટલમાં પાછા જવા કહ્યું, પરંતુ યુવક માનતો ન હતો. યુવતીએ કહ્યું કે તેનો મોબાઈલ બંધ થઈ ગયો છે, તો પણ યુવક યુવતીને બળજબરીથી લઈ ગયો હતો. પછી તેણે યુવતી પર બળાત્કાર ગુજાર્યો. આ પછી યુવતીની હાલત બગડી ગઈ હતી. બાદમાં તે સારવાર માટે એક ખાનગી હોસ્પિટલમાં ગઈ, જ્યાં હોસ્પિટલ મેનેજમેન્ટે યુવતી વિશે પોલીસને જાણ કરી હતી.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ચોવીસ જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.